હલો ફ્રેન્ડ્સ, તો હું આજે તમને શીખવાડવાનો છું આપણે કે તમારે ડાય કેવી રીતે બનાવવાની અને ડાયમાંથી પોલ કેવી રીતે બનાવવાનો. બરાબર, પોલની તમને બધાને જરૂર પડે છે ને, તો પોલ કેવી રીતે બનાવો ખાસ કરીને આ વિડીયો જોજો. સ્પેશિયલ તમારા માટે ટાઈમ કાઢીને બનાવ્યો છે. ઓકે, તો એના માટે સિમ્પલ તમારે જતું રહેવાનું છે સ્ટેકમાં. સ્ટેકમાં ગયા પછી તમારે અનસ્ટેક કરવાનું છે. અહીંયા તમારે 0.5 LGNSનું અનસ્ટેક કરવાનું છે. તો અહીંયા તમે જોવો છો, અહીંયા તમે મારશો એટલે અનસ્ટેક થઈ જશે. આપણે ખાલી અડધો LGNS જ લીધો છે, એની ડાઈ બનાવવાની છે અને એમાંથી પછી પોલ બનાવવાના છે. પોલ વગર તો કોઈને હાલતું નથી, તો પોલ કેવી રીતે બનાવવા આજે તમને શીખવાડું કમ્પ્લીટ. તો તમે આપણે અડધો LGNS જે અનસ્ટેક કર્યો છે અહીંયા આવી ગયો છે. ઓકે, તો હવે સિમ્પલ આપણે જતું રહેવાનું છે ત્રણ ડોટમાં. હવે અહીંયાથી પછી તમારે જો બાયનું ઓપ્શન દેખાય છે ને, બાયમાં જવાનું છે. બાયમાં ગયા પછી LGNSને તમારે ઉપર લઈ લેવાનું છે. અહીંયાથી આ ઉપર લઈ લીધું. અહીંયા તમારે મેક્સ કરી દેવાનું છે. મેક્સ કરશો એટલે તમારો જે કંઈ અડધો LGNS છે એ આવી જવાનો છે. અને સિમ્પલ અહીંયા તમારી ડાય કેટલી મળવાની છે એ રેટના હિસાબે મળશે. LGNSનો જે પણ રેટ હશે એ પ્રમાણે તમને ડાય મળશે. અહીંયા તમારે સિમ્પલ સ્વાઇપ કરવાનું છે. તો અહીંયા આપણે સ્વાઇપ કરી નાખશું અને નવા લોકો હોય તો અહીંયા અપ્રુવલ પણ કરી શકે છે અને પછી સ્વાઇપ કરવાનું એ ધ્યાન રાખજો તમે. હાલો, ઓકે, આપણને જુઓ અહીંયા ડાય ચાર્જ કપીન મળી જશે. જે કાંઈ ચાર્જ છે એનો સ્વાઇપનો જે પેરનો ચાર્જ લાગે છે ડાયરે ચાર્જ કપીને આપણને ડાય મળી ગઈ છે ઓલરેડી. અહીંયા ચોકડી દેખાશે, અહીંયા તમે મારશો એટલે તમે બહાર નીકળી જશો. અને સિમ્પલ હવે જતું રહેવાનું છે અહીંયા નીચે. ઓકે, પછી હવે જો તમે આવી ગયા છો, અહીંયા જે તમારી જે ડાય હતી એ ડાય મળી ગઈ છે. ઓકે, તો હવે તમને તમારે સિમ્પલ જવાનું છે ડાયમાં. ડાયમાં ગયા પછી અહીં જેવો નીચે સ્વાઇપનું નિશાન આવે છે અહીંયા, તો સ્વાઇપમાં જવાનું છે. સ્વાઇપમાં ગયા પછી ઉપર ડાય છે, નીચે પોલ છે. તો અહીંયા જુઓ તમે અલનું નિશાન, આપણે જેટલી પણ ડાય છે બરાબર એટલાનું પોલ બનાવવાના છે. તો અહીંયા અલમાં મારશું આપણે, એટલે જેટલી પણ ડાય છે અહીંયા આગળ આવી ગઈ છે.
અને અહીંયા તમને પોલ કેટલા મળવાના છે? આટલી ડાયની અડધા એલજીએનએસના તમને 20 પોલ મળવાના છે, કારણ કે આ બધું રેટના હિસાબે હાલતું હોય કે પોલનો રેટ ઓછો છે એટલે તમને વધારે મળે છે. ઓકે, તો અહીંયા સિમ્પલ આપણે કન્ફર્મ મારશું, કન્ફર્મ કરશું, પાસવર્ડ નાખી દેવાનો છે. Pending success, okay. અહીંયા જુઓ તમે, પોલ ઓલરેડી તમને મળી ગયા છે, બરાબર? તો તમે આ રીતે પોલ બનાવી શકો છો, એમાં ટેન્શન લેવાની, મૂંઝાવાની કાંઈ જરૂર નથી. Thank you.